આપણું નામ?
મારું નામ કાજલબેન.
બેન, તમે ક્યાં રહેવા આવ્યા છો?
એમ તો અમે પેલા ગામડે રહીએ છીએ, પણ અત્યારે આ નોકરી કરતી હતી મારી બેન પોલીસમાં, તો એની જોડે રહેવા આવ્યા હતા અમે.
તો સુરતમાં કઈ જગ્યા ઉપર રહ્યો છો બેન?
અહીંયા અઠવા લાઇન્સ ઇન્ડોર સ્ટેડિયમની નજીક.
શું એરિયા પૂરો એ એપાર્ટમેન્ટનું નામ?
બસેરા હાઉસ એવું કહેવાય છે એને, ઓલિમ્પિક ટાવરની સામે.
તમે કેટલા ટાઈમ પહેલાં આવ્યા હતા રહેવા માટે?
એક વર્ષ જેવું થઈ ગયું.
અને બેન, આ બેન સાથે શું એવું હકીકત બની કે ગળાનો ફાંસો ખાઈ લીધો? શું ઘટના?
એવું તો હું તો ઘરે પણ હતી જ નહીં, વાંચવા માટે લાઇબ્રેરી નજીક જ છે ને, તો વાંચવા માટે જતી રહી હતી. તો સાંજે આઠ વાગે આવી ત્યારે જ મને ખબર પડી.
તમે શું કરો છો?
આ પરીક્ષાની તૈયારી કરું છું એટલે વાંચવા માટે, આ પોલીસ માટે જ.
કઈ કઈ કે નહીં? ઓકે.
હા,
આ બેન કેટલા ટાઈમથી પોલીસ સ્ટેશન આ પોલીસમાં હતા?
એના સાત આઠ વર્ષ થઈ ગયા. હા.
બીજું કંઈ તમને કંઈ ખબર છે કે કંઈ મોબાઈલમાં કે એવો કંઈ તમને મોબાઈલ?
ના ના, ફોનમાં તો કશું નહીં ખબર, કેમ કે એનું પેલું પાસવર્ડ નામ તેમ હોય તો ટ્રાય કરી પણ ખુલ્યું નહીં મારાથી.
તમારી શાદી થઈ ગઈ છે?
હા.
ને પેલી બેનની?
ના, એનો નથી.
તમારાથી મોટી કે નાની છે?
નાની છે.
મમ્મી પપ્પા શું કરે?
મમ્મી પપ્પા ખેતી કરે, ગામ જ રહે છે.
કંઈ કહેવા માંગશો તમે?
ના.